નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પાટીદાર સમાજની રેલીને ટેકો જાહેર કરતું સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ. પાટીદાર સમાજના યુવાનોના અનશન બાદ તંત્ર દોડતું થયું. અમદાવાદમાં વિઝિટ રાજસ્થાન રોડ શોનું આયોજન. કોલંબસ રજૂ કરે છે new winter sports collection. ક્રિઝ બી ટુ બી જ્વેલરી શોરૂમનો અમદાવાદમાં થયો પ્રારંભ. બ્રાહ્મણોને શૈક્ષણિક અને આર્થિક રીતે અનામત આપવાની બ્રહ્મ સમાજ દ્વારા માંગણી કરાઈ છે. તેમજ પાટીદાર સમાજ દ્વારા અનામતના મામલે ચાલી રહેલા આંદોલન અંતર્ગત આગામી પચીસમી ઓગસ્ટના રોજ અમદાવાદની રેલીને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજે ટેકો પણ જાહેર કર્યો છે તેવું સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ શૈલેષ જોશીએ પત્રકારોને જણાવ્યું હતું. રાજ્યમાં ચાલી રહેલા અનામત આંદોલન અંગે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા પોતાની સ્થિતિ જાહેર કરવા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રાહ્મણ સમાજના પ્રમુખ શૈલેષ જોશીએ જણાવ્યું કે સરકારની અનામત નીતિને કારણે બ્રહ્મ સમાજ દયનીય સ્થિતિમાં આવી ગયો છે. અનામતનો હેતુ આજે ખોવાઈ ગયો છે. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અને સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના સંયુક્ત ઉપક્રમે રાજ્યના બ્રાહ્મણો રામધૂન યજ્ઞ તથા મુંડન કરાવવા સહિતના કાર્યક્રમો દ્વારા અનામતની માંગણી કરશે. તમામ જિલ્લા અને તાલુકાઓમાં ધરણા, રેલી, બાઇક રેલી જેવા કાર્યક્રમો યોજાશે. ગુજરાતના બાસઠ લાખ બ્રાહ્મણ અનામત માટે રામધૂન, ધરણા, હવન, યજ્ઞ અને મુંડન પણ કરાશે. અમારી માંગને વધુ પ્રબળ બનાવવા માટે અમે રાષ્ટ્રપતિને એકાવન હજાર પોસ્ટકાર્ડ પણ લખીને મોકલીશું. તેમ તેમજ ગુજરાતના રાજ્યપાલને લોહીથી લખેલું આવેદનપત્ર પણ સોંપીશું. બ્રહ્મ જાગૃતિ રથ કાઢવામાં આવશે અને જરૂર પડે ઉગ્ર કાર્યક્રમો પણ આપવામાં આવશે. આ અંગે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના સંયુક્ત ઉપક્રમે રાજ્યના તમામ સમાજની પેટા જ્ઞાતિઓના હોદ્દેદારોની એક બેઠક અઢારમી ઓગસ્ટને રોજ યોજવામાં આવી હતી, જેમાં રાજ્યભરમાંથી વિવિધ પેટા જ્ઞાતિ અને સંસ્થા તેમજ જિલ્લાના તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સર્વાનુમતે સરકાર પાસે આર્થિક અને શૈક્ષણિક ક્ષેત્રે અનામત આપવા માટે બ્રાહ્મણ સમાજ આર્થિક વિકાસ નિગમની સ્થાપના કરવા જેવી માંગણીઓ પણ રજૂ કરવામાં આવી છે.
પચીસ તારીખે જે પાટીદાર સમાજ દ્વારા જે રેલી રાખવામાં આવી છે, સમસ્ત ગુજરાતના ભૂદેવ યુવાન મિત્રોને અમે કહીએ છીએ કે આ સમસ્ત આગે આ કાર્યક્રમમાં આપ વ્યક્તિગત જોડાઓ. અમારી જે મુખ્ય ત્રણ મહત્વની માંગણી છે, એક આર્થિક ધોરણે બ્રહ્મ સમાજને અનામત આપવી જોઈએ, બીજું વિવિધ શૈક્ષણિક સવલતોનું વિશેષ પેકેજ આપવું જોઈએ અને બ્રાહ્મણ બોર્ડ વિકાસ નિગમની રચના કરવી જોઈએ અને સાથે જે શિવ મંદિરમાં ભૂદેવ પૂજારીઓ છે એ લોકોને વેતન આપવું જોઈએ. અમારી મુખ્ય માંગણીઓ છે. અમારી ગઈકાલની જે ચારસો જેટલા જ્ઞાતિ પેટા જ્ઞાતિઓની મિટિંગ થઈ હતી અને અત્યારે અમે ગુજરાતના પાંચ ઝોન પાડી અને ઝોન લેવલે ત્યાં એક સંકલન કરી અને કાર્યક્રમો થાય એ રીતનું આયોજન કરી રહ્યા છીએ. બીજી એક વિશેષ વાત કહેવા માંગુ છું કે આગામી બે દિવસોમાં ગુજરાતના બધા જ સમાજો એકઠિત થઈ અને પાટીદાર સમાજ સાથે એ પણ વિચારણા કરવા માંગીએ છીએ કે આગામી પચીસ તારીખે અમદાવાદનું બંધનું એલાન આપવા માંગે પણ વિચારણા કરવા માંગીએ છીએ.
પચીસમી ઓગસ્ટની ક્રાંતિકારી કૂચ માટે સાબરમતી રિવરફ્રન્ટની મંજૂરી આપવાના ઘસીને ના પાડનાર અમદાવાદની પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર માત્ર છ કલાકના ઉપવાસમાં દોડતું થઈ ગયું. બુધવારે સાંજે પાંચ કલાકે પાટીદાર અનામત આંદોલન સમિતિના પચીસ કાર્યકરોને રિવરફ્રન્ટ ખાતે શરૂ કરાયેલા આમરણાંત ઉપવાસ અને ધરણાના કલાકમાં જ તો પંદરસો યુવાનો જોડાઈ ગયા. આંદોલનકારીઓએ એવો દાવો કર્યો કે તંત્રએ પ્રતિનિધિઓને મોકલીને ગુરુવારે ચાર વાગ્યા સુધીમાં પચીસમીની ક્રાંતિકારી કૂચની મંજૂરીનો હકારાત્મક હકારાત્મક નિર્ણય લેવાની ખાતરી આપી છે. આથી રાત્રે અગિયાર વાગે રિવરફ્રન્ટ પરના ઉપવાસો કરી રહેલા યુવાનોએ ગુરુવાર ચાર વાગ્યા સુધી ધરણાનો કાર્યક્રમ સ્થગિત કરેલો છે. રેલી રિવરફ્રન્ટ પર યોજાશે કે જીએમડીસી ગ્રાઉન્ડ પર એ મોડી રાત સુધી નક્કી થયું નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ના કમિશનર ડી તારાએ જણાવ્યું કે સાબરમતી રિવરફ્રન્ટ મેદાન ભાડે આપવા માટેની પોલીસ પોલિસી મુજબ આંદોલનના માટેનો આપી શકાય તેમ નથી. Municipal deputy commissioner I K પટેલે જણાવ્યું કે રિવરફ્રન્ટ મેદાન ભાડે આપવાના મુદ્દે કોઈ પુનઃ વિચારણા કરાઈ નથી. પોલીસ કમિશનર શિવાનંદ ઝાએ જણાવ્યું કે રેલી માટે જીએમડીસી ગ્રાઉન્ડની મંજૂરી માંગતી અરજી રાત્રે આવી છે, તે બાબતે અમારે નિર્ણય કરવાનો બાકી છે. આગામી સત્યાવીસ અઠ્યાવીસ ઓગસ્ટ અમદાવાદમાં રાજસ્થાન ટુરિઝમ દ્વારા વિઝિટ રાજસ્થાન રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. રાજસ્થાન ટુરિઝમ અને Federation of Hospitality and Tourism of Rajasthan દ્વારા આ રોડ શોનું આયોજન કરાયું છે. સૌપ્રથમ અમદાવાદમાં આ રોડ શો યોજાશે અને અમદાવાદ બાદ દિલ્હી, ચંદીગઢ, મુંબઈ, પૂના, ચેન્નઈ, બેંગ્લોર, કલકત્તા, ગુવાહાટી, હૈદરાબાદ તબક્કા અને હૈદરાબાદમાં તબક્કાવાર રીતે આ રોડ શો યોજાશે. આ રોડ શોનો પ્રારંભ એચએફટીઆર ના પ્રમુખ Bhimsinh, Director Government of Rajasthan Tourism અને ટુરિઝમ ટુરિઝમના અનિલ ચાપલોટ અને રાજસ્થાન ટુરિઝમના સચિવ Shailendrasinh Agarwal, senior vice president Randhirsinh અને જનરલ સેક્રેટરી જ્ઞાન પ્રકાશ, ખજાનચી કુલદીપસિંહ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આ રોડ શોનો પ્રારંભ કરાશે. આ અંગે પત્રકાર પરિષદને સંબોધતા એચએફટી ના જનરલ સેક્રેટરી જ્ઞાન પ્રકાશે જણાવ્યું કે અમદાવાદમાં સત્યાવીસ અઠ્યાવીસ સુધી વિઝિટ રાજસ્થાન રોડ શોનું આયોજન કરાયું છે. આ વખતે અલગ અલગ પ્રકારના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજસ્થાન પ્રવાસને વેગ આપવા માટે heritage hotel tour operator Rajasthan પ્રવાસ વિભાગ સામેલ થશે અને જેમાં એક એક છત નીચે નવા સ્થળો, નવા વિકલ્પો અને વધારાના ટુરિઝમ અંગેની માહિતી એક સાથે મળી શકશે. આ રોડ શોમાં ગુજરાતમાં સુરત, રાજકોટ, નડિયાદ, અમદાવાદ અને અન્ય શહેરના ટ્રાવેલ્સ એજન્ટ, વેડિંગ પ્લાનર તેમજ ઇવેન્ટ ઓર્ગેનાઇઝર પણ મુલાકાત માટે આમંત્રણ આપવામાં આવ્યું છે, જેનું મુખ્યત્વે બિઝનેસ ટુ બિઝનેસ છે અને પ્રથમ દિવસે વિવિધ સંબોધનો અને પિસ્તાલીસ મિનિટનો ઓડિયો વિઝ્યુઅલ શો પણ રજૂ કરાશે.
मैं Gyan Prakash, Secretary General General Secretary, Federation of Hospitality and Tourism, Rajasthan.
Sir, twenty seven twenty eight को जो रोड शो का आयोजन आप कर रहे हो, उसके बारे में।
ये राजस्थान का विजिट राजस्थान के नाम से हमारा रोड शो हो रहा है और अहमदाबाद से हम स्टार्ट कर रहे हैं। ये दस शो हम इंडिया में करेंगे और हमारा ये शो पूरे इंडिया में दस शो के हिसाब से हम ये गवर्नमेंट ऑफ राजस्थान और Federation of Hospitality and Tourism करेगा। इसमें हमारा जो फॉर्मेट है वो है B to B completely. We are bringing the exhibitors who are called sellers and we have invited most of the tour and travel operators who are called the buyers from entire Gujarat, uh, Ahmedabad, Surat, Baroda, uh, Rajkot, Bhuj. और आपके माध्यम से मैं ये सबको इनवाइट करना चाहता हूँ कि वो इसमें ज़्यादा से ज़्यादा संख्या में आएँ और इसमें पार्टिसिपेट करें। हाफ डे के लिए नेक्स्ट डे हम इसका शो को पब्लिक के लिए ओपन कर रहे हैं।
કોલંબસ સ્પોર્ટ્સ દ્વારા ન્યૂ વિન્ટર સ્પોર્ટ્સ કલેક્શન ગુજરાતમાં પ્રસ્તુત કરવામાં આવ્યું છે. કોલંબસ સ્પોર્ટ્સના ડાયરેક્ટર જીતેન્દ્ર મનોજ અને સ્ટારડોક્સના સીઈઓ બી ડી નથાણી અમદાવાદમાં હાજર રહ્યા હતા અને કોલંબસ વિન્ટર કલેક્શન તેમજ સ્ટારડોક્સ આઉટવેર બ્રાન્ડની રજૂઆત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે કોલંબસ સ્પોર્ટ્સની કંપની ભારતમાં પાંચમા નંબરની સૌથી મોટી ફૂટવેર ઉત્પાદક કંપની છે. કોલંબસ સ્પોર્ટ્સ ભારતમાં દસ ઉત્પાદન પ્લાન્ટ ધરાવે છે, જેની કુલ ઉત્પાદન ક્ષમતા વાર્ષિક દસ મિલિયન જોડીઓની છે અને એક હજારથી વધુ કર્મચારીઓ પણ તેઓ ધરાવે છે. કોલંબસ સ્પોર્ટ્સ મેનેજિંગ ડાયરેક્ટર સંદીપ મનોચાએ જણાવ્યું કે અમે અમારા ગ્રાહકોને સંતોષવા અને ઉત્તેજ પૂરી પાડવા માટે વારંવાર આવીએ છીએ. અમારી યોજના પ્રત્યેક ક્વાર્ટરમાં નવી લાઇન રજૂ કરી અમારા સ્પર્ધકોને અચંબામાં મૂકી દેવા અને ગ્રાહકોને આનંદ વધારનારી છે. અમારી યોજના આ રીતે સ્પર્ધાત્મક રહે છે. નવી તમામ પ્રાઇસ પોઈન્ટ નેટને આવરી લેવાય છે, જેમાં ગ્રાહકોને પોતાની યથાશક્તિ પ્રમાણે તેની ખરીદી કરી શકે છે. નવું મૂલ્યવાન ચારસો નવ્વાણું થી બે હજાર નવસો નવ્વાણું વચ્ચેની છે. જીતેન્દ્ર મનોજે જણાવ્યું કે ગુજરાત અમારા માટે અગ્રણીય બજાર છે અને આથી જ કોલંબસ દ્વારા ન્યૂ વિન્ટર્સ કલેક્શનની પ્રસ્તુતિ થઈ છે. તહેવારોની મોસમને લઈને ચાલી રહી છે. અમે અમારા ગ્રાહકોને નવી શ્રેણી રજૂ કરીએ એ બહુ જ અગત્યની બાબત છે.
બીડી નથવાણીએ જણાવ્યું કે સ્ટારડોક્સની ઉપલબ્ધિ ભારતમાં છસો જેટલા મલ્ટી બ્રાન્ડ આઉટલેટોથી થશે, જેને આગળ જતા એક હજાર સ્ટોર્સના વિતરણ માળખા સુધી લઈ જવાશે. સ્ટારડોક્સ શૂઝ બે હજાર નવસો નવ્વાણું થી ત્રણ હજાર નવસો નવ્વાણુંની શ્રેણીમાં અને સેન્ડલ્સ એકસો એક એક હજાર નવસો નવ્વાણું થી બે હજાર ચારસો નવ્વાણુંની શ્રેણીમાં ઉપલબ્ધ થશે. ક્રીઝે કનિષ્ક ગોલ્ડ પ્રાઇવેટ લિમિટેડ ચેન્નઈ ખાતેનું high tech jewellery manufacturing unit છે. ભારતમાં પ્રથમ બી ટુ બી જ્વેલરી શોરૂમની પણ તેમણે શરૂઆત કરી છે, જે ત્યારબાદ હવે તેઓએ અમદાવાદમાં પણ આ બિઝનેસ શરૂ કર્યો છે. ક્રીઝના ભૂપેશ જૈને જણાવ્યું કે જે રીતે અને જે સ્થિતિમાં જ્વેલરીનું ઉત્પાદન નબળું અને અશુદ્ધ રીતે થતું હતું એ જોઈને હું અચંબામાં પડી ગયો. આ અંગે વિરોધાભાસ હતો કે કિંમત એવી હાઈ એન્ડ પ્રોડક્ટને નબળી સ્થિતિમાં બની રહે, તેના કારણે ભારતમાં આ ઉદ્યોગની સ્થિતિ વધુ ખરાબ છે. આથી મેં મારું આ સ્વપ્ન પૂરું કરવા નિર્ણય કર્યો. જ્વેલરી મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે અસંગઠિત છે. ક્રીઝના સીએમડી રૂપેશ જૈને જ્વેલરી મેન્યુફેક્ચરિંગના સંગઠિત સેક્ટરમાં સેક્ટરમાં બદલાવ લાવવાની નક્કી કર્યું અને જેમાં કામકાજની સ્થિતિ સારી, સુરક્ષિત અને વૈશ્વિક માપદંડ અનુસાર હોય, ઉત્પાદન પ્રોડક્ટની ગુણવત્તા જળવાઈ રહી હોય અને પચીસ લોકોની ટીમ સાથે બે હજાર દસમાં અલોયા ડિઝાઇન, પોલિશિંગ વગેરે માટે આર એન્ડ ડી પર લક્ષ્ય રાખીને પ્રોડક્શન સુવિધા શરૂ કરવામાં આવી. આમ ક્રીઝે તેનું પ્રથમ જ્વેલરી મેન્યુફેક્ચરિંગ યુનિટ કાંચીપુરમની પાંચ એકરની જમીનમાં શરૂ કર્યું. ક્રીઝ દ્વારા જ્વેલરી ટ્રેડની સમજ અને શિક્ષણ, ડિઝાઇનિંગ સાથે સર્જનની ટીમને ઉત્તર, દક્ષિણ અને પૂર્વ પશ્ચિમ ભારતમાં જ્વેલરીના નિષ્ણાતો છે. ક્રીઝ મેન્યુફેક્ચરિંગ સુવિધા casting unit, chain making unit જે હળવા અને હોલ રોપ્સ ચેઇન બનાવે છે. ચેઇનની એકસો એંસી થી વધુ વેરાયટી તેમાં ઉપલબ્ધ છે. ક્રીઝ પ્રથમ એવા જ્વેલરી મેન્યુફેક્ચરિંગ જે સંગઠિત ક્ષેત્રમાં અગ્રણી શોરૂમ ધરાવે છે. પંદરસો સ્ક્વેર ફૂટમાં પથરાયેલા આ શોરૂમમાં સીજે રોડ, અમદાવાદ ખાતે આવેલો છે, જેમાં એકસો પચીસ કિલોગ્રામની જ્વેલરી રખાય છે, જે પસંદગીના વિકલ્પો આપે છે. અહીં દર મહિને ચાર હજારથી વધુ નવી ડિઝાઇન્સ પણ ઉમેરો કરાશે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
This is a, a store which is first of its kind, where we have set up a B two B store in a very organized way, and uh, the we have a certain uh, we have a S O P which uh, all the people follow, and we have a link with an E R P also, so that the whole store runs in a very systematic way. And this store has been designed for the retail retailers to come and purchase, uh, in our store, and we give the same ambience what they give to their customers. And we have a huge stock for them to select readily. They don't need to order and wait for the, uh, the material to come. And, uh, the finish and the product what we give, there are few products which we manufacture. We are the only manufac- sole manufacturer in, in India.
So how this concept came in your mind and uh, how it started?
Jewelry was my family business.
Right.
My father started late, uh, sixties, And I was into retail uh, with my brother. We had, I have about six to seven years of retail experience. Then uh, I thought, uh, you know, uh, let me start manufacturing because uh, I would like to create something which India doesn't have, because I was going to abroad, I see a lot of good finish, beautiful designs over there. I couldn't see anything over here. So then that came into my mind, let me start a manufacturing. I went and learned manufacturing, and today we are here.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.